નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. ₹1 લાખ સહાય ઢાળિયું ગોડાઉન બનાવવા માટે. તો વિગતવાર માહિતી જોઈએ આપણે. પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 1 લાખ, બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર છે. તો મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત ખર્ચના 50% અથવા તો ₹1 લાખ જે ઓછું હોય એ મળવાપાત્ર છે. સરકારશ્રીની વખતો વખતની ગાઈડલાઇન મુજબ આ સહાય છે મળવાપાત્ર છે. તો 4-5 પરિપત્રો થયા છે સરકારશ્રીની ગાઈડલાઇન કે ઢાળિયું કઈ રીતે બનાવવું, કેટલી સાઇઝ હોવી જોઈએ, ખુરશી કેટલી હોવી જોઈએ, બારી કેટલી મૂકવાની છે. તો વિગતવાર પરિપત્રો થયા છે એના માટે. તો એ પરિપત્ર જોતા હોય તો આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મૂકી દેશું અથવા તો કોમેન્ટની અંદર આપણે એ છે પિન કરી દેશું પરિપત્રની લિંક. તો આપણી વેબસાઇટ ઉપર જઈ અને તમે પરિપત્રો ડાઉનલોડ કરી લેજો. સૌપ્રથમ તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જવાનું છે, ikhedut.gujarat.gov.in ઉપર. એ પહેલાં તો તમે આઈ ખેડૂત 20 ઉપર રજિસ્ટ્રેશન ના કરાવેલું હોય તો તમે રજિસ્ટ્રેશન કરી લેજો, કારણ કે લોગિન કર્યા બાદ તમારે આ ફોર્મ છે ભરવાના છે. તો એનો વિડીયો પણ આપણી ચેનલ ઉપર છે, રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું. તો સૌપ્રથમ તમારે લોગિન કરી લેવાનું છે તમારા આઈડી પાસવર્ડની મદદથી. ત્યારબાદ ખેતીવાડી વિભાગમાં તમારે જવાનું છે. ખેતીવાડી વિભાગમાં પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉન બનાવવા માટેની યોજના હાલમાં ચાલુ છે. 21/6/2025થી 20/7/2025, 20/7/2025 છેલ્લી તારીખ છે. અરજી કરો ત્યાં જવાનું છે અને દર વખતે અરજી કરીએ એમ સરળ રીતે અરજી તમારા મોબાઈલ દ્વારા પણ તમે કરી શકશો. તો આપણી ચેનલ કલરવ વોઇસ ઓફ નોલેજને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પેજ હોય તો ફોલો કરી લેજો અને વિવિધ પરિપત્રો માટે આપણી વેબસાઇટ www.rameshsir.blogspot.comની મુલાકાત લેજો. Thank you.